હેલો.
જય સ્વામિનારાયણ બાપા.
હા, જય સ્વામિનારાયણ, બોલો.
હું પાર્થ બોલું છું.
પાર્થ?
અમેરિકાથી.
હા.
બાપા, તમે
અમેરિકા ક્યાંથી બોલો છો? અમેરિકામાં?
એડિસનથી.
ઓ, એડિસનથી. હા, બોલો.
બાપા, તમે એટલાન્ટામાં બીમાર પડી ગયા હતા, તો હવે તો સારું છે ને?
હમ. હા, એકદમ સારું થઈ ગયું છે.
બાપા, આરામ કરજો અને તબિયતને સાચવજો, પછી ફરીથી બીમાર ના થઈ જાઓ.
હા, તો મહારાજને પ્રાર્થના કરવાની છે કે ભગવાન સારું શરીર રાખે છે ને રાખશે. આરામ કરવાથી કંઈ થતું નથી, પણ ભગવાનની ઈચ્છા હોય ત્યારે બધો આરામય થાય છે અને મંદવાળે આવે ને બધું થાય, પણ એ મટાડે છે ને એ હાજા કરે છે અને આપણી સેવા પાછી ચાલુ રહે છે.
હા, તો બાપા, મારે છે ને તમને એક સિક્રેટ વાત કહેવી છે, કોઈને કહેતા નહીં હો.
હા, બરોબર.
પ્રોમિસ?
કંઈ કોઈ સાંભળતું જ નથી, તો વાત કરો.
પ્રોમિસ?
હા.
બાપા, ગયા સન્ડે છે ને હું બાલસભામાં નહોતો ગયો.
હા. હા. હા.
હું છે ને તો મારો ફ્રેન્ડ તેજસ જોડે મૂવી જોવા ગયો હતો.
હમ.
પણ આ વાત કોઈને કહેતા નહીં હા, તમે તો મારા ફ્રેન્ડ ને.
હા, પણ કોઈ નથી જાણતું, પણ મહારાજ તો જાણે છે ને ભાઈ.
યા.
આપણે મહારાજ જાણે એ તો અંતર્યામી છે, તો એની આગળ આપણે જૂઠું ના થાય, ચોરી ના થાય, એને આવું ના કરાય આપણે. જો જોવા ગયા છે તો મહારાજને માફી માગવી જોઈએ, પગે લાગવું જોઈએ અને ફરી ન થાય એની પ્રતિજ્ઞા કરવી જોઈએ.
સાચી વાત હા બાપા.
હમ.
બાપા, હું સાચું કહું તો મારે તો મૂવી જોવા નહોતું જ જવું, પણ એ તેજસ છે ને તો મને દર વીકે ગયા જ કરતો હતો.
હમ. હમ. હા, એ તો અમારે એક દ્રષ્ટાંત આવે છે કે મારે તો નથી ઘર પાછું, પણ ભગરીઓ લઈ જાય છે, એવું અમારે એક દ્રષ્ટાંત છે.
પણ
એમ તું તારો મિત્ર એવો હોય અને તારે તો જવું જ હોય, અંદર ભાવના હોય તો જ જવાય, અને કંઈ ગમે એટલું એ કહે ને તો એ આપણે એને નો કહી દઈએ. આપણે આપણા મનમાં જરા ઈચ્છા હોય કે ચાલો તો મારે તો નહોતું જવું, પણ આને કહ્યું એટલે કહ્યું, પણ આવો મિત્ર કદાચ કંઈક તું આટલું ઝેર ખા તો આપણે કહીએ ખરા? ન જ ખવાય.
ના.
એમ આપણે આ પણ છે કે આપણા માટે ઝેર બધું છે, ભગવાન સેવાની બધી બીજી વાત નિયમ ધર્મ, એટલે આપણા નિયમ ધર્મ સચવાય એ મુખ્ય રાખવું. હા.
હા બાપા.
હા, જય સ્વામિનારાયણ ભાઈ.
બાપા, બાપા, હું એને મંદિરમાં બાલસભામાં આવવાનું કહું અને એ મને બોલાવે મૂવી જોવા.
હા, શું છે ભાઈ? હા,
હું એને મંદિર આવવાનું કહું અને એ મને મૂવી જોવા બોલાવે, તો અમે બંને એકબીજાને કે કે કરીએ, તો એને મને એટલું ફોર્સ કર્યું તો મને મૂવી જોવા જવું જ પડ્યું.
એટલી તારી નબળી કહેવાય, તને મારાનું બળ તને ના રહ્યું. સત્સંગનું બળ, નિયમનું બળ આપણે રાખીએ ને તો એ આપણામાં ખેંચાય. હા, આપણે એવા ભક્ત થઈએ, એવા સત્સંગી થઈએ, એવા નિયમ ધર્મ આપણો દ્રઢ હોય તો એવો એ ગમે એટલું કરે ને તો એ આપણા તરફ આવી જાય.
બાપા,
આપણે સત્સંગ થયો છે તો આપણે બીજાને સત્સંગ કરાવો, આપણે નિયમ રાખ્યા છે તો બીજાને નિયમ પાળે. આપણું વ્યસન નથી તો એને પણ વ્યસન છૂટે એ પ્રયત્ન કરવાનો. એમાં લેવાઈ ના જવાય આપણે.
બાપા સોરી હા, ભૂલ થઈ ગઈ, પણ આ વાત કોઈને કહેતા નહીં. હા,
હા, બધાએ સાંભળીને સાંભળીને બધા રાજી થઈ ગયા.
તમે મારા ફ્રેન્ડ ને.
ભગવાનના ફ્રેન્ડ આપણે તો છે ને, ભગવાન છે, બધાના ફ્રેન્ડ છે અને માતા પિતા છે અને ગુરુ છે. એમાં ભગવાન છે એ સાચા ગુરુ કહેવાય, સાચા મા બાપ કહેવાય અને સાચા મિત્ર કહેવાય. જે ભગવાનને માટે ભક્તિ કરાવે, સત્સંગ કરાવે, અભ્યાસ સારો થાય, સંસારમાં શાંતિ રહે, નિયમ ધર્મ પડે, એ મિત્ર.
પણ હવે છે ને આપ મને એવો ઉપાય બતાવો કે આવતા સન્ડે હું જ તેજસને મંદિરે લઈ આવું.
બસ એ અમે પ્રાર્થના કરીશું, તો એવો હિંમત કરજે અને એ પણ અને તારા સાથે આવે અને એને પણ સત્સંગ સારો થાય એ આશીર્વાદ.
Thank you બાપા, આરામ કરજો અને આવજો.
હા
ટાટા, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય
તબિયતને સાચવજો. હા, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.